એ બધું લેખે લાગે. પછી રાખો શું? સ્વભાવ પકડી રાખવા, બરાબર જકડી રાખવા. એક મિયાજી હતા, જતા હતા. એક પટેલ છે, એક ગાડું ઓલા કપાસ છે ને બધું ભરીને ઓલું આપણું ઓલું મોજીયું ચડાઈને પછી દોરી બાંધીએ છીએ એમ, એ રીતે જતા હતા. બંનેની એક જ દિશા હતી. અરે મિયાજી, ઓલા પટેલ કે મિયાજી કहाँ जा रहे हैं? સ્ટેશન है. ચલો હમ ભી આए, ऊपर से बैठ जाओ, बैठ जाओ ऊपर નાણા પકડ રખના બરાબર. નાડું પકડી રાખ્યું ભાઈ, લહેંગો પહેરે ને એને નાડું પકડી રાખ્યું. આ એક ખાડો આવે ને આમ નમે ગબડે આપે, વધારે ગબડે, હાથ છૂટાય તો આમ ટેકો દે. આપ નાડું પકડ્યો તો બરાબર ગબડે, ગબડા નીચે અલ્લાહ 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 કરે. પછી ક્યાં હુઆ? અરે ક્યા ક્યા હુઆ, ગિર ગયા. મેં કહ્યું નાડું પકડી રાખજો, અભી ભી પકડા હે. આ નાડું નહીં બાપા, ઓલું. હા, રાખવું શું? સ્વભાવ પકડી રાખવું નાડું બરાબર. ઉપર સ્વામી કહેતા નહીં મૂકવાનું, આપણે મનમાં એ રીતે જ કરવાનું. તુમ બક બક હમ સુન સુન, નાડું પકડે. સ્વભાવ છોડવાના. રાખવું શું? એ ભ્રમ થઈને પરભ્રમ રાખવાના. એટલે સ્વભાવ ભયરૂપ થઈને સ્વભાવ પકડી રાખે, ભ્રમરૂપ થઈને નહીં, ભયરૂપ બરાબર. આમ જળબે સલાડ જળ, એકદમ જળ બુદ્ધિ, સ્વભાવ એવા પકડી રાખે છે ને, જો મારે જ્ઞાની પણ પ્રકૃતિ સરખું આચરણ કરે, ભલે વિદ્વાન હોય જો, પણ સ્વભાવ લઠ્ઠો એવો પકડી રાખે ને. આવા ભગવાન સંત તો સ્વભાવ છોડતા નહીં. સત્સંગ ફળ જ આ કયું? આંબાનું ફળ શું? છાંયડો મળે એ પેલા જૂના મોટા આંબા હતા ને ખેતરમાં ઓલા, એ ઘટાદાર તમારે કેટલું છાંયડો આપે. તો છાંયડો એ ફળ છે આંબાનું. તો લાકડું મળે ફર્નિચર બનાવવા માટે, આ મોપ બનાવવા માટે, એ એનું ફળ છે. તો પાંદડા તોરણ માટે એનું ફળ છે. છાંયડો તો વડ પણ આપે, લાકડું તો બાવરે આપે, અને પાંદડા તોરણ માટે આસોપાલવ આપે. આંબાનું ફળ કેરી, આંબો વાવવામાં જ કેરી માટે જ વાવવામાં આવે છે. એ કઈ નહીં. એમ સત્સંગનું ફળ શું? આ માન તાન ખાન પાન, અમે સાધુ છીએ, જ્યાં જઈએ ત્યાં ભાઈ પધરામણી થાય, હારતોરા થાય, જમાડે રમાડે, ધોતિયા વળાડે, એ ફળ છે.
સત્સંગનું ફળ છે સ્વભાવ ટળે, સત્સંગનું ફળ. મહિમા સમજ્યા, બે કામ થાય તો સત્સંગનું ફળ મળ્યું કહેવાય તમને ને અમને. એ તો પછી તો છાંયડો ને લાકડું ને પાંદડા એટલું જ છે. છાંયડો એટલે શું? ખાવું પીવું, કોઈ જાતની ચિંતા નહીં, એ છાંયડો કહેવાય. હવે ગોંડલ છે ને, આપણે પેલી ગૌશાળામાં નાની વાછડીઓ હોય છે ને, પછી એને પેલા જે મહેમાન આવે ને કે ઓલા લીલું ખેંચીને એને ખવડાવે વાછડીને, ઓલા પૂળામાંથી એક ખેંચે, એક દાંડી ખવડાવે. એમ લોકો આપણને નીરે જમાડે, સંતન રસોઈ આપે, આ આપે, એ ફળ નથી આનું. ઘરે ક્યાં નહોતું? ઘરે હતું જ ન બધું, એ મૂકી લાયા છે. ભાઈ શાના માટે સ્વભાવ મુકાય? તમારે જો ફઈબાએ લઠ્ઠો પકડો રાખ્યો, હા, હઠ મૂકી જ નહીં. કેટલું બધું નુકસાન થયું એમને, કેટલું. ભગવાનને પકડવા તો ભગવાન છોડી દીધા, સ્વભાવ પકડી રાખ્યો. જો મહારાજ જે એ જ થયું. હા, સ્વભાવને પકડી રાખ્યા, સ્વભાવને છોડવાના હતા અને ભગવાનને પકડવાના હતા, એ ઊંધું થઈ ગયું. એટલે આવું બધું થાય. એટલે આપણે આ ભૂલ ના થાય જોવાનું, ગમે એમ થાય. યોગી આવે કે હજાર કટકા રાઈ રાઈના કટકા કઈ નાખે એવા કઈ, તો એ સત્સંગ મૂકવું નહીં. એ દ્રઢ પ્રીતિ, સત્સંગ દ્રઢ પ્રીતિ શું? આવું થાય તો મૂકે નહીં, એ દ્રઢ પ્રીતિ. તો આવું તો ક્યાં થવાનું છે અત્યારે? તો અત્યારે તો સામેથી આપણને બોલાવે, ચલાવે, બધું કરે, થાય કોઈ બે શબ્દ કહી આવે, પણ તહેવાર છોડી દાવે. બધા નવાબ સરકાર હતા જુનાગઢના, નડિયાદમાં એમના દીવાન રહેતા હતા. તો એમનું પેલું વાસ્તુ હતું ઘરનું, તો સ્પેશિયલ ટ્રેનમાં આવ્યા જુનાગઢથી નડિયાદ આવીને ત્યાંથી કે વાપસ લે લો ગાડી. ઓલા દીવાન કે સાહેબ, આ હવે એના ગાયકવાડ બીજા મોટા મોટા બધા માણસોને બોલાયેલા, 100-200 માણસને, કે વાપસ આ તમે આટલા આટલા 2 જ કિલોમીટર છે. મેને કહા વાપિસ લે લો, સમજતે નહીં હૈ. એટલે ક્યોં મચ્છર કાટા લો, એક મચ્છર કર્યું એમાં તો પાછા જતા રહ્યા, ઠેઠ નડિયાદ આવીને જુનાગઢ પાછા જતા રહ્યા. આવું છે બધું. આ સત્સંગમાં આપણને મચ્છર કાઢે એટલે કોઈ બે શબ્દ કહી જાય એટલે સત્સંગ મૂકીને જતા રહેવાનું. આવા ભગવાનને સંતને મૂકીને જવાનું, એમનો શું વાંક? એમને કંઈ તમને કહ્યું છે? એમણે તો અપમાન કર્યું છે, તો હું કામ જતા રહો છો? એમને શું કામ માટે ટપલી મારો?
એમનો વાંક હોય તો કહો. આવું છે બધું. એટલે મૂર્ખાઈ ના થઈ જવાનું.
વડતાલમાં એકાદશી અને પૂનમનો સમયો કરવા ભક્તો આઠમથી આવવાના શરૂ થઈ ગયા. પૂરમાં ભીડ ખૂબ થવાથી સંતો તથા બાઈભાઈ હરિભક્તોની વિભાગવાર સભા થઈ. સભાની વ્યવસ્થા જોઈને શ્રી હરિએ પ્રસન્ન થકા કહ્યું, ધર્મ વિના મોક્ષ હોય નહીં. નિષ્કામ ધર્મ વિના જગતમાં રહેલા અપાર ધર્મો જેમ નાક વિના મુખ શોભે નહીં તેમ શોભતા નથી. માટે અમારા હરિભક્તોએ નિષ્કામ ધર્મ મુખ્ય રાખવો અને તેને દ્રઢ કરવા માટે જ અમે વારંવાર દેશ પરદેશ જઈ સમૈયા ને કથા વાર્તા કરીએ છીએ. અમારા ચરિત્રોમાં પણ નિષ્કામ ધર્મ મુખ્યપણે રહ્યો હોય છે. અમે પ્રકરણો ફેરવીએ છીએ તેમાં પણ કામનું જોર ટાળવાનો હેતુ સમાયો છે. કામનું જોર અપાર છે. ઇન્દ્ર, ચંદ્ર, નારદ, ભવ બ્રહ્માદિકને પણ ઘેરી લીધા છે. એટલા માટે જ મનુષ્યથી ન બને તેવા તપ બહુ કર્યા. શિવ સમાન કોઈ યોગી કહેવાય નહીં. બીજા યોગી તેમની આગળ પ્રાકૃત જેવા છે, છતાં પણ કામે તેમને વિઘ્ન કર્યું. જોગીઓના જોગી એવા નર નારાયણ ઋષિ અને શ્વેત દ્વીપમાં વાસુદેવ પણ નિષ્કામ ધર્મનું દ્રઢ પાલન કરે છે, તપમાં રુચિ રાખે છે. લોભ અને કામનું જોર એવું છે કે નિશ્ચયને તોડી નાખે, માટે તેનો વિશ્વાસ કરવો નહીં. દારૂ વગેરે કેફી પીણાથી જેમ બુદ્ધિનો નિયમ રહેતો નથી, તેમ લોભ અને કામ પણ બુદ્ધિને ભ્રષ્ટ કરે છે, માટે નિષ્કામપણું રાખવું. વડતાલની સભામાં શ્રીહરિએ કહ્યું, નિષ્કામ ધર્મ દ્રઢ પાળવો. બીજા જપ તપ વગેરે અનેક કરે, પણ નિષ્કામપણા સમાન કોઈ તપ નથી, માટે તેમાં ગાફલ ન રહેવું. નિષ્કામપણું ન હોય ત્યાં સુધી આપણે ભેગા થયા તેનું તથા ભક્તિ કરી તેનું કંઈ ફળ નથી. મુક્ત મુનિ કહે, નિષ્કામ વ્રત ઉપર શ્રી હરિને બહુ હેત હોવાથી વારંવાર તે સંબંધી વાત કરતા ને કહેતા કે નિષ્કામ વ્રત વિનાના નરનારી પશુ સમાન છે. નિષ્કામી હરિભક્તો પાસે અમને રહેવું ગમે છે. બીજા ભાવથી જમાડે પણ તેનાથી ઉદાસ રહીએ છીએ. બ્રહ્મા અને ભવ જેવા દેવ આવીને બ્રહ્માંડની સમૃદ્ધિ આપે તો પણ નિષ્કામ વ્રત સિવાય પ્રિય લાગતી નથી.
શ્રી હરિએ અલર્ક રાજાને નિષ્કામ વ્રતની દ્રઢતા અંગે વાત કરતા કહ્યું, જેનામાં નિષ્કામ વ્રત નથી તે અમને પશુ જેવો લાગે છે. બ્રહ્માદિક દેવતાઓ બ્રહ્માંડોની સંપત્તિ લાવીને આપે તો પણ તે નિષ્કામ વ્રત પાસે તુચ્છ છે. ભગવાનને પ્રસન્ન કરવાના સાધનમાં આ એક મુખ્ય સાધન છે. બોટાદમાં હમીર ખાચરના ભુવનમાં થાળ જમીને શ્રીહરિ કહે, કહ્યા વિના અમારી રુચિ જાણે તેવા સેવકો અમને બહુ ગમે છે. સમય પર સેવા થાય તે સેવા અતિ ઉત્તમ કહેવાય. તેવા સેવકો ઉપર વિના કર્યે ભાવ વધતો અને વધતો જ રહે છે. મુકુંદ વર્ણી જે અમારા સેવક છે તેમાં બે ગુણ બહુ ભારે છે. એક તો સનકાદિક જેવું નિષ્કામપણું છે, એટલે કે બ્રહ્માંડમાં નારી માત્રને માતા, બહેન અને પુત્રી રૂપે જુએ છે. સ્વપ્નમાં પણ તે ભાવના ફરતી નથી. બીજું, અનુવૃત્તિ જોઈ સેવા કરવી એ તેમને આવડે છે. નિષ્કામ વ્રત પાલન અંગે શ્રીહરિના આગ્રહની વાત કરી મુક્ત મુનિ કહે, શ્રીહરિ કહેતા કે અધર્મના જેટલા દ્વાર છે તે સર્વે બંધ કરે ત્યારે નિષ્કામ ધર્મ રહે. બ્રહ્માએ નિજ પુત્રી સામે દ્રષ્ટિ માંડીને જોયું તે જ તેનો પ્રથમ અધર્મ કહેવાય. એ રૂપમાંથી કામ જન્મ્યો ને પછી મતિમાં અંધકાર થયો. માટે સ્ત્રી ચેતનવાળી હોય કે ચેતનહીન, ચિત્ર, કાષ્ઠ, પાષાણની હોય પણ તેને જોવાય નહીં કે સ્પર્શ ન કરાય. દારૂ અને અગ્નિ એક સ્થાનમાં રહી ન શકે. તે કોટી કરામત ઉપાય કરે તો પણ ભડકો થયા વિના ન રહે. વળી જે જે ઉત્પાત થયા છે તે નારીના પ્રસંગે કરીને થયા છે. આ વાત શ્રી હરિ વારંવાર કરતા.